જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, શું તમે જાણો છો ગણેશ વિસર્જન કેમ કરવામાં આવે છે? મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી આ ચેનલમાં. પ્રિય મિત્રો, ગણેશ ઉત્સવમાં ભક્તો ગણપતિને અનેક પ્રકારે લાડ લડાવે છે, પણ બહુ ઓછા લોકો જાણતા હશે કે ગણેશ ઉત્સવ બાદ ભગવાન ગણપતિને વિસર્જિત કેમ કરવામાં આવે છે. તો ચાલો આજે આપણે જાણીએ ગણેશ વિસર્જન કેમ કરવામાં આવે છે. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલાં કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં જણાવ્યું છે કે વેદવ્યાસે મહાકાવ્ય મહાભારતની રચના કરી, પરંતુ એ મહાકાવ્યનું લેખન શક્ય બનતું ન હતું, એટલે એમણે ગણપતિનું આહ્વાન કર્યું અને લેખન માટે વિનંતી કરી. લેખન દિવસ રાત ચાલે તેમ હતું અને તે દરમિયાન અન્ન અને પાણી વગર સતત એક જ જગ્યાએ બેસવું પડે તેમ હતું. આમ કરવાથી ગણેશજીના શરીરનું તાપમાન ન વધે તે માટે વેદવ્યાસજીએ ગણનાયક ગણપતિના શરીર ઉપર માટીનો લેપ લગાડી દીધો. તેમણે ભાદરવા સુદ ચોથના રોજ પૂજા કરી દિવ્ય મહાકાવ્ય મહાભારતના લેખનની શરૂઆત કરી. માટીના લેપને કારણે વિનાયકનું શરીર અકળાઈ ગયું. ત્યારથી તેઓ પાર્થિવ ગણેશ કહેવાયા છે. મહાભારતનું લેખન કાર્ય દસ દિવસ સુધી એટલે કે અનંત ચતુર્દશી સુધી ચાલ્યું. વેદવ્યાસજીએ ગણેશજી તરફ જોયું ત્યારે તેમને લંબોદરના શરીરનું તાપમાન ઘણું વધુ જાણવા મળ્યું. તે ઓછું કરવા અને શરીર પરથી માટીનો લેપ દૂર કરવા પાર્વતી પુત્રને પાણીમાં પધરાવી દીધા. ભગવાન વેદવ્યાસજીએ દસ દિવસ સુધી ગણેશજીને ભાવપૂર્વક મનગમતું ભોજન કરાવ્યું. આમ આ રીતે પાર્થિવ ગણેશની સ્થાપના, પૂજા, અર્ચના, આરાધના અને દસ દિવસના અંતે વિસર્જનની પરંપરા શરૂ થઈ. બીજી એક માન્યતા મુજબ ભગવાન ગણપતિ જળ તત્વના અધિપતિ છે. ગણપતિને બુદ્ધિના દેવ પણ માનવામાં આવે છે અને વૈજ્ઞાનિક તથ્ય છે કે મનુષ્યના મસ્તકમાં અધિકાંશ તરલ ભાગ છે.
આ માટે પણ ગણપતિને ગણેશ ઉત્સવ બાદ જળમાં વિસર્જિત કરવામાં આવે છે, કારણ કે જળ એ જ ગણપતિનું નિવાસસ્થાન માનવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રો મુજબ પણ ગણપતિજીની મૂર્તિઓનું વિસર્જન જળમાં જ થવું જોઈએ. ખુદના ઘરમાં જ પવિત્ર પાત્રમાં ગંગાજળના થોડાક ટીપા અને શેષ શુદ્ધ જળ મિક્સ કરીને મૂર્તિનું વિસર્જન કરો તો તે શાસ્ત્રોક્ત રીતે માન્ય છે. મિત્રો, શું તમામ મૂર્તિનું વિસર્જન અનિવાર્ય છે? એ સ્પષ્ટ કરી દઈએ કે વિસર્જન કઈ મૂર્તિનું ન કરવું જોઈએ. મોટાભાગે એવું જોવામાં આવ્યું છે કે અજ્ઞાનતાને કારણે ઘણા ભક્તો આસ્થાથી મૂર્તિની સાથે સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિનું પણ વિસર્જન કરી નાખે છે. આવું ક્યારેય ન કરવું. પ્રાણ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિમાં પ્રાણ હોય છે. આ મૂર્તિમાં તમે તમારા સ્થાયી દેવતાના દર્શન કરતા હોવ છો, માટે સમયાંતરે તેમાં આપની ઈચ્છા અનુસાર દેવતા પ્રવાહિત થતા હોય છે. દેવતા તમારા વશમાં હોય છે. જ્યારે તમે તેને જમાડો છો ત્યારે તે જમે છે, સ્નાન કરાવો છો ત્યારે તે સ્નાન કરે છે, વસ્ત્રો પહેરાવો છો ત્યારે વસ્ત્રો પહેરે છે. હવે જો તમે તેમનું વિસર્જન કરી નાખો તો તે મૂર્તિમાંથી જ તેમનું મૃત્યુ થઈ જાય છે અને પછી તેઓ એ મૂર્તિની અંદર તમારા વશમાં રહેતા નથી. માટે ક્યારેય પણ સ્થાયી અને અચલ મૂર્તિનું ખંડિત ન થઈ જાય ત્યાં સુધી વિસર્જન ન કરવું જોઈએ. ચાલો હવે જાણીએ ગણેશજીની મૂર્તિનું વિસર્જન કેમ? મિત્રો, ગણપતિ ઉત્સવમાં સ્થાપિત કરવામાં આવતી અસ્થાયી મૂર્તિમાં દેવતા આવાહિત થતા હોય છે, માટે મૂર્તિનું વિસર્જન કરતા પહેલાં દેવતાની મૂર્તિને બહાર નીકળીને પોતાના સ્થાને જવા માટે કહેવામાં આવે છે અને ઉસ્થાપના વિધિ કહેવામાં આવે છે. દેવતાને પાછા વળતા પહેલાં તેમને યથાયોગ્ય રીતે વંદન કરીને જ પાછા વાળવા જોઈએ. ભલે ગમે તેટલા વિધિ વિધાનથી ઉસ્થાપના કરવામાં આવેલી હોય, તેમ છતાં તેમાં ત્રુટિ રહેવાની પૂરી સંભાવના હોય છે. એવું શક્ય છે કે મૂર્તિની ઉસ્થાપના સરખી રીતે ન થઈ હોય અને દેવતા હજી પણ તેમાં બિરાજમાન હોય, અથવા તો એવું પણ થઈ શકે છે કે સાધક કે મૂર્તિ સાથે એટલી ભાવનાત્મક રીતે જોડાયેલો હોય કે તે દેવતાને એ મૂર્તિમાંથી નીકળીને સ્વધામ મોકલવા માટે તૈયાર જ ન હોય.
માટે ઉસ્થાપના વિધિથી તે અલિપ્ત રહેતો હોય એવું બને. આવી પરિસ્થિતિમાં દેવતા મૂર્તિમાં જ રહી જાય છે. આ સમયે સમસ્યા થઈ શકે છે. પહેલી સમસ્યા તો એ કે દેવતાઓને અકારણ જ બાધિત રાખવું યોગ્ય નથી. કાર્ય સમાપ્ત થતાં જ તેમને મુક્ત કરી દેવા જોઈએ. અને બીજું એ કે ભક્ત કોઈ પણ હોઈ શકે છે, તેની ઈચ્છાઓ કંઈ પણ હોઈ શકે છે. કોઈ નથી જાણતું કે કયા ઉદ્દેશ્યથી ભક્તે દેવતાનું આહ્વાન કર્યું છે. એવું પણ બની શકે કે કોઈ દુષ્કૃત્ય કરવા કે વિનાશ કરવાના ઉદ્દેશથી પણ આહ્વાન કરવામાં આવ્યું હોય. અને જો એવું ન પણ હોય તો પણ કોઈ પણ સાંસારિક કાર્ય સદાયને માટે શુભ કે અશુભ રહે એવું જરૂરી નથી હોતું. ભવિષ્યના ગર્ભમાં શું છુપાયેલું છે એ કોઈ નથી જાણતું. અને વળી એક કામ કોઈ એક વ્યક્તિ માટે શુભ હોઈ શકે છે તો બીજા માટે એ જ કામ અશુભ પણ હોઈ શકે છે. આપણે તો એ પણ નથી જાણતા કે જે કાર્ય એ જ ભક્ત માટે ભવિષ્યમાં શુભ રહેવાનું છે કે પછી અશુભ. માટે મૂર્તિ કોઈ બીજાના સંપર્કમાં ન આવે અને યજમાનના સ્વયંના પણ સંપર્કમાં આગળ જતા ન આવે માટે તેનું વિસર્જન આવશ્યક છે. દેવતા ભક્તની ઈચ્છાને હોવાને કારણે જ્યાં સુધી મૂર્તિમાં રહે છે ત્યાં સુધી પોતાનું નિર્દેશિત કાર્ય કરતા રહે છે. તેઓ શુભ અશુભનો વિચાર નથી કરતા. શુભ અશુભનો વિચાર કરવો એ દેવતાનું કામ જ નથી. આ વિચાર કરવાનો અધિકાર માત્ર મનુષ્યને જ મળેલો છે. માટે શાણપણ એમાં જ છે કે પોતાના કાર્યની સિદ્ધિ કર્યા પછી જ મૂર્તિને વિસર્જન કરી દેવામાં આવે કે જેથી જો હજી પણ તેમાં દેવતા સ્થિત હોય તો મૂર્તિ જળમાં વિલીન થતાની સાથે જ દેવતા સ્વધામ પહોંચી જાય અને કોઈ હાનિ ન થાય. આ જ કારણ છે કે શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે અસ્થાયી મૂર્તિને માટીથી બનાવવાનું વિધાન છે. આજકાલ બનાવવામાં આવતી પીઓપીની મૂર્તિઓ ઇકો ફ્રેન્ડલી તો નથી જ હોતી, પણ શાસ્ત્ર સમર્થિત પણ નથી હોતી. આ મૂર્તિઓ પાણીમાં વિલીન ન થવાને કારણે વિસર્જન અધૂરું રહી જાય છે. માટે અસ્થાયી મૂર્તિ માટે હંમેશા માટીની મૂર્તિનો જ આગ્રહ રાખવો.
મિત્રો, ગણેશજી વિસર્જન વખતે ઘણા સિનેમાના ગીતોના તાલ પર ડીજેના ઘોંઘાટ સાથે નાચે છે. આ સિનેમાના ગીતો મોટા ભાગે અશ્લીલ હોય છે. યુવાનો વિચિત્ર ચેનચાળા કરીને નાચતા હોય છે. આમાંથી કેટલાક લોકોએ દારૂ પીધો હોય છે. આથી ધાર્મિક હાનિ થાય છે. ખરેખર તો આ સિનેમાના ગીતો અને ગણેશોત્સવને કોઈ જ સંબંધ નથી. ગણેશજીની સાત્વિક મૂર્તિ સાથે આવા વિકૃત નૃત્ય કરીને શું મળશે? આ રીતે શું ગણેશજી પ્રસન્ન થશે ખરા? હિન્દુઓને ધર્મ શિક્ષણ ન હોવાથી આવું બને છે. મિત્રો, ગણેશ વિસર્જન સમયે જો નાચવું હોય તો ભગવાન સામે નાચીએ છીએ તેવો ભાવ રાખીને, એટલે કે રાસલીલાના સમયે શ્રી કૃષ્ણ માટે ગોપીઓ જે રીતે ભાવમય થઈને નાચ્યા હતા તેવી રીતે ભાવમય થઈને નાચો. ભાવમય થઈને નાચવાથી ભાવ ત્યાં દેવ એ વાક્ય પ્રમાણે દરેક ગોપીને તેના શ્રી કૃષ્ણ મળ્યા. તેમના જેવો ભાવ રાખીને ગણેશ વિસર્જન સમયે નાચીએ તો નાચનારાઓને ગણેશજીના અસ્તિત્વની અનુભૂતિ થશે. મિત્રો, આશા કરું છું કે આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે. પ્રિય મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય. અને અંતમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.